Good evening friend, જય જોહર, જય આદિવાસી, હર હર મહાદેવ. એક નવો વ્લોગમાં સ્વાગત છે. જસ મિત્રો, વાગી ગયા છે મિત્રો સાડા આઠ રાતના અને હાલમાં જમવાનું બનાવવાનું છે. આજે થોડા લેટ થઈ ગયા તો મેડમને હેલ્પ કરીએ. જસ્ટ methi ni sabji બનાવવાની છે મિત્રો, તો એમને બનાવવા લાગીએ. અને જો વિડીયોમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો ફ્રેન્ડ અને ફેમિલી મેમ્બર જોડે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુઅસ રહેજો, બતાવીએ તમને મેથીનું સબ્જી અને ગુજરાતી રોટલી. મિત્રો methi ni sabji બનાવવાની છે. આપણે રાઈ અને જીરું નાખી દીધું. આમાં રાઈ જીરું નાખી દીધું છે, થોડીક રાઈ બી એડ કરી દઈએ. અને આ છે મસાલા ભંડાર. આમાં ધીરેથી આપણે મેથી અને ટમેટો એડ કરી દઈએ મિત્રો. જોઈ શકો છો મિત્રો, એડ કરી દીધું. અને ત્યાંથી બી રોટલી બનવાની ચાલુ થઈ ગઈ છે મિત્રો. હા, નાખી દીધું છે મિત્રો આપણે. મિત્રો આ છે દેશી ચટણી. આપણે આ ચટણી, મરચું, આમાં લસણ, આદુ, મસાલો બધું વાટેલું છે મિત્રો, જીરું.
જીરું,
તો મિત્રો આટલીક લઈ લઈએ ચટણી અને આમાં નાખી દીધી ચટણી આપણે ઉપરથી. હાલમાં હવે મીઠું લઈ લઈએ થોડું,
થોડું
મીઠું નાખી દીધું મિત્રો.
હળદી
આ છે હળદર, એટલી હળદર એડ કરી દીધી
અને
મિત્રો, એડ કરી દીધું છે. અને એને આપણે ચડાવી લઈએ. અને આ ગુજરાતી પૂડા બી બની ગયા, રોટલી આ છે મિત્રો, જોઈ શકો છો. ત્યાંથી પૂડા બનતા છે, રોટલી, મેથી ભાજીનું શાક અને રોટલી.
મિત્રો, મેથી બફાઈ ગઈ છે અને સબ્જી બનવાની ચાલુ છે મિત્રો. આ છે મિત્રો, સબ્જી આપણે મૂકી દીધેલી છે તવા પર.